પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજ રોજ ગરીબ ભૂલકાઓને ભોજન આપવામાં આવ્યું પરિવાર ફાઉન્ડેશન દ્વારા વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં પરિવાર ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવાઓ આપી રહ્યા છે ત્યારે આજ રોજ દાતા શ્રીમતી પલ્વીબેન દુબેજીના જન્મદિવસ નિમિત્તે ગરીબ ભૂલકાઓને ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું જે ભાયલી સ્થિત જ્યાં રહેતા ગરીબ ભૂલકાઓને ભોજન આપવામાં આવ્યું હતું જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નિતલ ગાંધી તથા પરિવાર ફાઉન્ડેશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા જેવી રીતે આ સૌ તડકો છાયો વરસાદ પૂર દરેક પરિસ્થિતિમાં ફિલ્ડમાં રહો છો એ જ રીતે ફરિયાળ ફાઉન્ડેશનના અમારા સામાજિક યોજનાઓ અમે સામ જે કાર્યકર્તાઓ છે એને કાર્યકર્તા નથી કરતા પણ સામાજિક યોદ્ધાઓ કહીએ છે કે જે આપણે યુદ્ધમાં કે આપણે સરહદ પર જઈને યુદ્ધ નથી કરી શકતા પણ સમાજ માટે સમાજ માટે કામગીરી કરીને એ લોકો સાથે ખભા ખભે ખબર મિલાવીને આપણે સમાજ માટે કામગીરી કરી રહ્યા છે આજે વાયલી રોડ ખાતે ભૂલકાઓને ભોજનનો આજે વ્યવસ્થા કરી છે વરસતા વરસાદમાં પણ અમારા સામાજિક યોદ્ધાઓ આ સમાજ સેવા કરી રહ્યા છે આજે શશિકલાબેનના સુપુત્રી પલ્લવીબેન દુબે જેઓ અમેરિકામાં છે નો જન્મ દિવસ છે એમના જન્મદિવસ ખુબસૂર ખૂબ ખૂબ શુભકામના એમના જન્મ દિવસ નિમિત્તે આજે આ ભોજનનું વિતરણ નાના ભૂલકાઓને કરી રહ્યા છે આભાર